પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આજે પંચોતેરમો જન્મદિવસ છે. પીએમ મોદીના જન્મદિવસની દેશભરમાં ઉજવણી સાથે જ અનોખા સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ભારત અને પંચોતેરથી વધુ દેશોમાં પંચોતેર સાત હજાર પાંચસોથી વધુ રક્તદાન કેમ્પનું એક સાથે આયોજન કરવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વિશ્વનો સૌથી મોટો મેગા રક્તદાન કેમ્પ આયોજિત કરાયો છે. મેગા બ્લડ કેમ્પમાં જે બ્લડ એકત્રિત કરવામાં આવશે તે ગુજરાતની તમામ બ્લડ બેંકોમાં મોકલવામાં આવશે. તો ભાજપ સંગઠન પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસની સેવા પખવાડિયા તરફની ઉજવણી કરશે, તો રાજ્ય સરકાર સેવા સપ્તાહ તરીકે ઉજવણી કરશે. પીએમ મોદીના જન્મદિવસ અંતર્ગત બે ઓક્ટોબર સુધી અભિયાન ચાલશે. ગુજરાતની સરકારી હોસ્પિટલોમાં પંદર દિવસ એમઆરઆઈ સહિતના ટેસ્ટ વિનામૂલ્યે થશે. બીજી ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર ઝુંબેશ એક પોઈન્ટ એકતાલીસ લાખ હેલ્થ કેમ્પ સહિતના કાર્યક્રમો યોજશે. તો મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત પણ કાર્યક્રમનું આયોજન કરાયું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે મેદસ્વીતા મુક્ત યોગ શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો રાજ્યના દસ લાખ લોકોનું મેદસ્વીતા મુક્ત બનાવવાનું લક્ષ્યાંક છે. પીએમ મોદીના જન્મદિવસ પર અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શુભેચ્છા આપી, સાથે જ બંને નેતાઓ વચ્ચે ટેલિફોનિક વાતચીત થઈ. ભારત અમેરિકાના સંબંધને નવી ઊંચાઈએ લઈ જવા પીએમનો નિર્ધાર. તો ગુજરાત અને કેન્દ્ર સરકાર પીએમ નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ ઉજવી રહી છે. અનેક સેવા યજ્ઞ અને અનેક કાર્યક્રમો આ જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે રાજ્યમાં અને સમગ્ર દેશમાં થઈ રહ્યા છે, જેમાં ખાસ કરી અને પખવાડિયા સેવા પખવાડિયા તરીકેની ઉજવણી જે કરવામાં આવશે, રાજ્ય સરકાર સેવા સપ્તાહ તરીકે ઉજવણી કરશે. જન્મદિવસ અંતર્ગત બીજી ઓક્ટોબર સુધી અલગ અલગ અભિયાન અને સેવા કાર્યક્રમો ચાલતા રહેશે. ગુજરાતની સરકારી હોસ્પિટલોમાં પણ પંદર દિવસ સુધી એમઆરઆઈ સહિતના ટેસ્ટ વિનામૂલ્યે થશે. તો બીજી ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર ઝુંબેશ પણ ચલાવવામાં આવશે અને અનેક હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એક પોઈન્ટ એકતાલીસ લાખ હેલ્થ કેમ્પો અને કાર્યક્રમો યોજાનાર છે. મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનું પણ આયોજન કરવામાં આવ્યું છે.